સાથે 2002થી જોડાયેલો છું અને અત્યારે હું એઝ અ સીઓઓ ટેક્સટાઇલ ડિવિઝનમાં કાર્યરત છું. અમે અક્ષય પાત્ર અને આના સિવાય બી ઘણા સોશિયલ સિક્યુરિટીનું કામ કરીએ છીએ અમારી કંપની, અને અમે એવું સમજીએ છીએ કે અમારી એક સોશિયલ મોરલ રિસ્પોન્સિબિલિટી છે અને અમે એમાં ડોનેશન કરી અને સમાજ માટે સારું કામ કરીએ છીએ. આજે અમે અહીંયા ફૂડ ડિલિવરી વેનનું ડોનેશન આપ્યું છે અને એના ઇનોગ્રેશન માટે અમે આવ્યા હતા.
મારું નામ તરલ વદાની છે. હું એકાઉન્ટ્સ અને ફાઇનાન્સ જોઉં છું. વીર પ્લાસ્ટિક્સ પ્રાઇવેટ લિમિટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. 1985માં આની સ્થાપના થઈ છે મિસ્ટર કન્વરબીર સિંહ અરોરાની હેઠળમાં, ને અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ ટેકનિકલ ટેક્સટાઇલ, પેકેજિંગ અને બિલ્ડિંગ પ્રોડક્ટ્સનું. અમે અક્ષય પાત્રા જોડે ખાસા વર્ષોથી જોડાયેલા છીએ અને અમે આની પહેલાં 100 ટેબ્લેટ ડોનેટ કરેલા હતા સ્કૂલ્સ માટે, સ્કૂલ્સના છોકરાઓ માટે, અને આજે અમે ફૂડ ડિલિવરી વેનનું ડોનેશન કરેલું છે અને ઈચ્છા રાખીએ છીએ કે અક્ષય પાત્રા આવું જ સારું કામ કરતું રહીએ, જેનાથી છોકરાઓના ફાયદા થાય. Thank you.
આ food Delivery van છે જે એ કેટલા ક્ષમતાવાળી હશે અને કેટલા બાળકો સુધી આનું ભોજન પહોંચવાની ક્ષમતા રહેશે?
5000 બાળકોને આનાથી જમવાનું મળશે, જે મિડ ડે મિલ ગવર્મેન્ટનો પ્રોગ્રામ છે એના હેઠળ.